જય દ્વારકાધીશ. પાછું આજે અહીંયા એટલે કે શીતલા માતાજીનું મંદિર અને વિશોત ભવન, ત્યાં કામ ચાલુ હતું. ચાલુ કામમાં એક સર્પ નીકળ્યો અને અહીંયા જેને સર્પ જોયો એનું કહેવું એમ છે કે તણખલી છે, પણ લાગતું નથી કે અહીંયા એટલા બધા ઝાડ છે નહીં. ઝાડ હોય તો કદાચ તણખલી હોઈ શકે. તણખલી એટલે ટ્રીસ્નેક, પણ તણખલી નહીં હોય. પણ કયો સર્પ નીકળે એ આપણે બધા સાથે મળીને જોઈએ કે અહીંયા કયો સર્પ નીકળશે. તો આ પાછું એક રૂપસુંદરી એટલે કે વનસુંદરી અલંકાર સાપ, રૂપસુંદરીનું નાનકડું કે એવું સારું મજાનું બચ્ચું અને સાવ નોન વેનિમસ છે. પણ અત્યારના જે પ્રમાણે આ એને એનું ગળું ફૂલાવ્યું, એ ગળું ફૂલાવે તે એટલે બટકું ભરવા માગે. જો આ એનું રુદ્ર સ્વરૂપ છે, આ બટકું ભરવા માગે છે, પણ આ ઝેરી નથી એટલે આનાથી બીવાની જરૂર ન હોય. જો સરખી રીતના જોશો તો એ જે એનું મોઢું ખોલે છે, મોઢાની અંદર બ્લેક મામ્બા જે ખૂબ વેનિમસ સર્પ છે એવું એવી રીતના એનું કાળું અંદરથી કાળું મોઢું અને ખૂબ જ આ રૂપસુંદરી સાપનું રુદ્ર સ્વરૂપ એટલે કે બટકું ભરે છે. અત્યારના મને બટકું ભર્યું, પણ આ ઝેરી નથી, આનાથી કંઈ થાય નહીં. પણ આપણે બીએ અને જે કંઈ થાય એ આપણા બીવાથી થાય. બાકી આ સર્પ આપણું કંઈ બગાડી શકે નહીં, કારણ કે આની પાસે ઝેર ના હોય. તો રૂપસુંદરી અલંકાર કોમન ટ્રિંકેટ સ્નેક. સૌને જય દ્વારકાધીશ.